Gurukrupa furniture લાવ્યું છે બસો છવ્વીસ આઇટમનો લોખંડનો બેડરૂમ સેટવાળો kariyavar સેટ માત્ર ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું, ફ્રી હોમ ડિલિવરી. છ બાય પાંચનો ડિઝાઇનર ગાદીવાળો બેડ, ગાદીની અંદર આપને સો જેટલા ઓપ્શન મળી જશે. અઢાર બાય ત્રીસની ડિજિટલ ગ્લાસવાળી સ્ટીલની ટીપાઈ આવશે. છ પીસનો બ્લેન્કેટ સેટ, જેમાં બે ઓશિકા રિલાયન્સ રૂના, બે તકિયા રિલાયન્સ રૂના, ડબલ બેડનો ઓછાળ, ડબલ બેડનો બ્લેન્કેટ, બે ઓશિકાના કવર, બે કુશન ગાદીનો સમાવેશ થાય છે. છ બાય ચાર ફૂટનો ત્રણ દરવાજાવાળો સીએનસી ડિઝાઇનવાળો કબાટ. ફર્નિચરમાં કલરની પોપડી ના પડે એની દસ વર્ષની ગેરંટી આવશે. ત્રણ વર્ષની ગેરંટીવાળી ખુરશી બે નંગ. આ સિવાય સાત પીસનો લેમન સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, બાર પીસનો કપડા કબીનો સેટ, બે નંગ પગલૂછણિયાનો સેટ, ચાર પીસનો ટુવાલ સેટ, દિવાલ ઘડિયાળ, બાજોટ, પાટલો, પિત્તળનો દીવડો, ચાવી સ્ટેન્ડ, બત્રીસ પીસનો ડિનર સેટ, અગિયાર પીસનો બાથરૂમ સેટ, મુખવાસદાની, રસોડાના સ્ટીલના તમામ વાસણનો સેટ આવશે. વાસણની અંદર આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. અમારા દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. થાળી વાટકાનો બાર ભાણાનો સેટ આવશે. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત કરો. Gurukrupa Furniture, Vadasada, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. ધન્યવાદ.